ગંભીરા બ્રિજ બાદ હવે વલસાડનું તંત્ર પણ જાગ્યું છે. વલસાડ જિલ્લામાં પાંચ બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરાયા છે. ચાર પુલ બંધ કરવામાં આવ્યા છે અને એક બ્રિજ પર ભારે વાહનોને મનાઈ ફરમાવવામાં આવી છે. તાન નદી, માન નદી, પાર નદી, કોલક નદી પરના બ્રિજ એ બંધ કરી દેવામાં આવ્યા છે. તો વલસાડના લીલાપુર બ્રિજ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો બંધ કરાયેલા બ્રિજના સમારકામની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને પુલના ઇન્સ્પેક્શન બાદ સલામત જણાયા બાદ ચાલુ કરવા માટે ફરી નિર્ણય લેવાશે.
ટોટલ બ્રિજ છે આપણી પાસે વલસાડમાં અત્યારે ટોટલ ટુ થર્ટી ફાઈવ જેટલા બ્રિજ છે. N H A I Surat, N H A I Ektanagar, R N B state, R N B panchayat, આ બધા મળીને આ બસો પેંત્રીસ બ્રિજમાંથી પેંસઠ બ્રિજ મેજર ગણાય છે અને વન સેવન્ટી બ્રિજ માઇનર ગણાય છે. જેટલા માઇનર બ્રિજ છે આ બધા બ્રિજમાં અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી અને જેટલા મેજર બ્રિજ છે આ મેજર બ્રિજમાંથી પાંચ બ્રિજ એવા છે જે અમે લોકો અત્યારે બંધ કરી રહ્યા છે. આમાંથી ચાર બ્રિજ એનએચ ફિફ્ટી સિક્સ ડિવિઝનના છે અને એક બ્રિજ જો હેવી વ્હીકલ માટે ઓલરેડી બંધ છે, આપણો લીલાપુરનો જો બ્રિજ છે એમને લાઇટ વ્હીકલ માટે પણ અત્યારે બંધ કરી રહ્યા છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ચોથા દિવસે પણ કેટલાક મૃતદેહ મળ્યા નથી. નરસિંહપુરા ગામના યુવકનો મૃતદેહ ન મળતા પરિવારમાં આક્રોશ છે. વિક્રમસિંહ નામના યુવકનો હજી સુધી મૃતદેહ નથી મળ્યો અને યુવકના પરિવારે તંત્ર પર રોષ ઠાલવ્યો છે.
તો મારો વિક્રમસિંહ આજે ચાર દિવસ થયા છે તો પડી ગયેલ છે, તો એની ડેડ બોડીની કોઈ કાર્યવાહી પણ થતી નથી. અત્યારે કોઈ સાધન અહીં નથી, તો મારે ડેડ બોડી તો જોઈએ છે ને, તો એનો ઉપાય શું કરવો મારે? હવે કોઈ અધિકારીનો છોકરો પડ્યો હતો, વિમાન મંગાવ, આખી નદીઓ બધી દે, તૈયારીઓ કાઢીને આપી દે.
સરકારની બેદરકારીને લીધે આ દુર્ઘટના બની. એમાં અમારા ગામનો નરસિંહપુરાનો છોકરો વિક્રમભાઈ રમેશભાઈ પડિયાર, જેઓ આજે ચાર દિવસથી લાપતા છે. સરકારી તંત્ર એવું કહે છે કે એ પુલનો જે ભાગ પડ્યો એની નીચે આ છોકરો હશે. તો મારું એવું કહેવું છું કે આ ગરીબનો એક દીકરો છે, હવે કોઈક મોટા નેતાનો છોકરો જો એમે પડી ગયો હોત તો સરકારી તંત્ર ઊંચું નીચું થઈ જાત અને હેલિકોપ્ટરની મદદથી આ છોકરોને બહાર કાઢે. તેમના છોકરો અમારો ના કાઢ્યા સરકાર.
પાટણમાં બ્રિજ બંધ કરવાનો હુકમ માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. તંત્રએ બ્રિજ પર ભારે વાહનોને ચાલવા પર પ્રતિબંધ મૂક્યો છે. હવે પ્રતિબંધ હોવા છતાં બેરોકટોક બ્રિજ પરથી ભારે વાહનો પસાર થાય છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી પાટણ જિલ્લા તંત્રએ હુકમ કર્યો હતો કે રાધનપુરથી મહેસાણાને જોડતો એ બ્રિજ પર તંત્રના આદેશનું કોઈ પણ જાતનું પાલન નથી થઈ રહ્યું. આદેશના પાલન માટે તંત્ર દ્વારા પણ કોઈ પણ જાતના બેરિકેડ નથી કરાયા.
ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ જે રીતે ઘોડા છૂટ્યા બાદ તબેલે તાળા મારવા જેવો ઘાટ ગણાયો છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે ગુજરાતના જે તમામ બ્રિજો છે તેની ઉપર અત્યારે ભારે વાહન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે, પરંતુ પાટણ જિલ્લાનો જે આ બ્રિજ છે તેની ઉપર માત્ર ને માત્ર કાગળ ઉપર જ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાટણ રાધનપુરથી મહેસાણા હાઈવેને જે જોડતો આ ગોચનાદ પાસેનો બ્રિજ છે અને આશરે પચાસ થી સાહીઠ વર્ષ આ જૂનો જર્જરિત બ્રિજ છે. અહીંયા માત્ર ને માત્ર બ્રિજ ઉપર થાગડધીના મારીને તેને આ બ્રિજ ચાલક કાર્યરત રાખવામાં આવે છે, પરંતુ જે રીતે ગંભીરા દુર્ઘટના સર્જાઈ છે ને ત્યારબાદ તંત્ર દ્વારા માત્ર કાગળ ઉપર આદેશ આપવામાં આવ્યા છે કે જે બ્રિજ ક્ષતિગ્રસ્ત હોય તેની ઉપર ભારે વાહન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ પાટણથી રાધનપુરથી મહેસાણાના જે જોડતો અત્યારે આ જે બ્રિજના દ્રશ્યો જોઈ શકાય છે કે અહીંયા તંત્રનો પ્રતિબંધ હોવા છતાં ભારે વાહનો પસાર થઈ રહ્યા છે, એટલે તંત્ર ક્યાંક ને ક્યાંક રાહ જોઈ રહ્યું હોય, મોટી દુર્ઘટના સર્જાય એની રાહ જોઈ રહ્યું હોય એ જ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કારણ કે તંત્રનો આદેશ હોય કે બ્રિજ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ છે તો પછી અહીંયા બેરિકેડ મૂકવામાં આવે અથવા કોઈ પોલીસનો પોઈન્ટ બેસાડવામાં આવે, જેથી વાહન ચાલકોને ખબર પડે કે આ બ્રિજ વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એટલે કે ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરંતુ પાટણ જિલ્લાનું વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે અને જે પ્રતિબંધ છે તે માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહ્યો છે. Bharat Prajapati, V T V news, Patan.
વલસાડમાં ખરાબ રસ્તાને લઈ વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર થઈ છે. ખરાબ રસ્તાના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. કલેક્ટરે આદેશ આપ્યા છે કે ખાડાના કારણે હવે કોઈ વ્યક્તિનું મોત થશે તો કોન્ટ્રાક્ટર સામે માનવ મૃત્યુનો ગુનો દાખલ કરવામાં આવશે. જો જનતાને મુસાફરીમાં અડચણ થઈ તો પણ કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ દાખલ થશે. તો નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પડેલા ખાડાને દસ દિવસમાં દૂર કરવા માટે આદેશ અપાયા છે, જેને લઈને યુદ્ધના ધોરણે અમલવારી શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે નેશનલ હાઈવે પર કમરતોડ ખાડાઓને કારણે બે લોકોના મોત થઈ ચૂક્યા છે. ચોમાસાની શરૂઆતથી જ નેશનલ હાઈવે પર મસ્ત મોટા ખાડાને લઈ વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
વાહન ચાલકો એનો પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે અને ઘણી જાનહાનિ લાસ્ટ યર બી થઈ રહી અને આ વખતે બી ઓલરેડી બે ઇન્સિડન્ટ એવા બની ગયા છે. વીટીવી અને ઘણા મીડિયા દ્વારા આ જાહેરાત બી કરવામાં આવી રહી છે. જનપ્રતિનિધિઓ, અમારા નાણામંત્રી શ્રી, વલસાડના દાન દંડક શ્રી ધવલભાઈ અને ઘણા લોકોએ આના માટે આગળ વધવા માટે આ ન ઘટનાઓ ન બને એના માટે પ્રયાસ કરી રહ્યા છે. અને લેટેસ્ટ ન્યૂઝ જે કલેક્ટર શ્રીનો જે આજે એક વટહુકમ આવેલો છે કે જો આવી ઘટનાઓ બનશે અને આ ઘટનાઓનો ત્વરિત નિકાલ નહીં આવે અને મનુષ્ય વધની જે કલમ લગાડવામાં આવશે કોન્ટ્રાક્ટરો અને જે બેદરકારી દેખાડશે, તો આ એક સારું અભિગમ છે.
જે હાઈવે પર તમે રોડ પર ખાડા જો જોવો છો, વલસાડ જિલ્લાના કલેક્ટર સાહેબે જે આદેશ કર્યો છે કે રોડ પર જે બી ખાડા છે તાત્કાલિક ભરાવા જોઈએ અને રોડ જે બી રોડ કોન્ટ્રાક્ટર છે એમના ઉપર કાર્યવાહી થશે અને વીટીવી ન્યૂઝ દ્વારા હંમેશા જાગૃતતા ફેલાવવામાં આવે છે અને એમના દ્વારા જે આ ઝુંબેશ ઉપાડવામાં આવી છે કે રોડ પર ખાડાઓના લીધે જે જીવ જાય છે એ જીવો બચે અને એની તાત્કાલિક રીતે ખાડા રિપેર થાય એવી વીટીવીની ઝુંબેશ છે.
રોડ પર બહુ મોટા મોટા ખાડા હતા, ઘણી તકલીફ પડતી હતી, ઘણા એક્સિડન્ટ પણ થતા હતા. હમણાં કલેક્ટરના આદેશ પછી રોડના સુધારામાં સુધારો છે હમણાં, અને કલેક્ટર સાહેબે એવો આદેશ કર્યો છે કે હવે જો એક્સિડન્ટ થશે તો એના કોન્ટ્રાક્ટર પર ફોજદારીનો ગુનો લાગુ પડશે અને આ બહુ સારી વાત છે. કલેક્ટરે બહુ સારી પહેલ કરેલ છે. આપણે એવું આશા રાખીએ કે આ ઝડપથી અમલમાં આવે અને બધા જ રસ્તાઓ સારી રીતે સારા થઈ જાય.